ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 1056 તથા કિંમત રૂપિયા 12,98,400 તથા બોલેરો પિકઅપ તથા ઇકો ફોર વ્હીલ સહિત કુલ રૂપિયા 21,08,400ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 24/5/2025ના રોજ ભાવનગર local crime branch parole furlough સ્કોડના police સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે રાજેશભાઈ ઉર્ફે રાજુ ભગતભાઈ મકવાણા તથા વિક્રમ ઉર્ફે વિક્કી હરજીભાઈ જાંબુચા તથા અલ્પેશ ઉર્ફે લાલો પ્રવીણભાઈ મકવાણા રહે ત્રણેય ભાવનગર તથા સંજયભાઈ બિશ્નોઈ રહે રાજસ્થાનવાળા એક સફેદ કલરની મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ ગાડી, જેના રજિસ્ટર નંબર GJ 01 BX 8628 છે, તેમાં ઉપર ખાખી પુઠ્ઠાઓ નીચે સંતાડી ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી વેચાણ માટે લાવેલ છે અને તેઓ દારૂ ભરેલ ગાડી લઈ ટોપ થ્રીથી સિનેમાથી ડી માર્ટ મોલની પાછળ શિવમ અમૃત સોસાયટી, શેરી નંબર 3, પ્લોટ નંબર 13, વિક્રમભાઈ ઉર્ફે વિક્કીના કબજામાં હવાલાવાળાના રહેણાંકી મકાનની સામે ઊભા છે અને તેઓ ચારેય આ દારૂ ગાડીમાંથી દારૂનો જથ્થો એક સફેદ કલરની ઇકો ફોર વ્હીલ ગાડીમાં તેમજ રહેણાંકી મકાનમાં સંતાડે છે અને સગે વગે કરે છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરતા અમુક માણસો ગેરકાયદેસર ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મળી આવેલા હતા. તેના વિરુદ્ધ ભાવનગર શહેર ભરતનગર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.